ઇન્ડિયન સ્ટુડન્ટ્સ આટલું ધ્યાન રાખશે તો તેમને અમેરિકામાંથી કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. અમેરિકામાં હાલ વિદેશી સ્ટુડન્ટ અને ખાસ કરીને ઇન્ડિયન્સને ટાર્ગેટ કરવાના બનાવો વધ્યા છે, પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવાથી આવી ઘટનાઓથી બચી શકાય છે. શું છે સમગ્ર વિગતો અને ખાસ કરીને ગુજરાતી અને ભારતીય વિદ્યાર્થીઓએ કયું ધ્યાન રાખવું પડશે અમેરિકામાંથી બહાર નહીં આવવા માટે, તેના વિશે જ આજે વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Donald Trump ફરીથી સત્તામાં આવ્યા બાદ અમેરિકામાં સ્ટડી કરતા ઇન્ડિયન સ્ટુડન્ટના પરિવારોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. immigration પોલિસીસમાં થઈ રહેલા ફેરફારો હોય, ઇનલીગલ ઇમિગ્રન્ટ્સની સામેની કાર્યવાહી હોય અને રાઇટ વિંગના વધતા પ્રભાવને કારણે ઇન્ડિયન પેરેન્ટ્સ અમેરિકામાં સ્ટડી કરતા પોતાના બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત છે. ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે અમે કેટલીક બાબતોને એવી બાબતો સામે લઈને આવ્યા છે કે જેનું ધ્યાન તેઓ રાખશે તો અમેરિકામાં તેમને કોઈ જ વાંધો નહીં આવે. પહેલી બાબત છે કે સ્ટુડન્ટે વર્તમાન સ્થિતિને સમજવી ખૂબ જરૂરી છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનને સખત immigration policy પર પહેલાં ક્યારેય જોવા ન મળી હતી તેવી નીતિ અપનાવી રહ્યા છે, એટલે કે અનેક એવા નિયમો છે, તે નિયમોમાં ખાસ કરીને મોટા મોટા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. એટલે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ હવે સ્ટડી વિઝા મેળવવા માટે આકરી સિક્યુરિટીનીમાંથી પણ પસાર થવું પડી શકે છે, તેમજ પ્રોસેસિંગમાં ટાઈમ પણ લાગી શકે છે અને વધારે ડોક્યુમેન્ટ સબમિટ કરવાની જરૂર પણ પડી શકે છે. આ ઉપરાંત રાષ્ટ્રવાદી ભાવનાઓ વધી હોવાથી રેસિઝમ, તેના સામેના જે ભેદભાવો છે એનો પણ સામનો ક્યાંક હવે ભારતીય વિદ્યાર્થીઓને કરવો પડી શકે છે તેવી પણ ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભારતીય અને અમેરિકનોને પણ અત્યારે ટાર્ગેટ કરવામાં આવી શકે છે તેવી પણ વાતો વહેતી થઈ છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે ભારતીય વિદ્યાર્થીઓ સાથે, ગુજરાતી વિદ્યાર્થીઓ સાથે ત્યાં ગેરવર્તન કરવામાં આવ્યું છે. ફક્ત america જ નહીં, પરંતુ ક્યાંક આવી પરિસ્થિતિ કેનેડામાં પણ જોવા મળી રહી છે કે જે તે વિદ્યાર્થીઓ હોય છે એ લોકોની સાથે ગેરવર્તન કરવામાં આવતું હોય છે. કેનેડામાં પણ ખાલિસ્તાનીઓના ત્રાસ એટલા જ વધી રહ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં પણ હવે વધારે ને વધારે ભારતીયોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને એ લોકોને વર્તમાનની પરિસ્થિતિ સમજવી ખૂબ જરૂરી છે. ટ્રમ્પ ફરી સત્તામાં આવ્યા બાદ ઇમિગ્રન્ટ્સને ઓછું કરવાની અને વર્ક વિઝા બંધ કરવાની અને અમેરિકન બોર્ન વર્કર્સને પ્રાથમિકતા આપવાની તરફેણ કરનાર ફાર રાઇટર પોલિટિકલ ગ્રુપ્સ પણ વધુ પ્રભાવી બન્યા છે. આ ગ્રુપ્સનું એવું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરી રહ્યા છે જેથી ગ્રેજ્યુએશન કર્યા બાદ પણ વિદેશી સ્ટુડન્ટ માટે અમેરિકામાં રહેવું મુશ્કેલ બની જાય. એટલે ખાસ કરીને જેટલા પણ લોકો છે એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક હવે વધારે મુશ્કેલી ઊભી થઈ શકે છે એવી પણ ક્યાંક શક્યતાઓ લાગી રહી છે. તેમાંય તે america ફર્સ્ટની પોલિસી અને ઇમિગ્રન્ટ્સ અમેરિકન્સની નોકરી છીનવી રહ્યા હોવાના ઊભા થયેલા માહોલને બળતરામાં ઘી હોમ્યું છે. એટલે ખાસ કરીને જેટલા પણ લોકો ત્યાં ગયા છે એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ડર છે કે હવે અમે લોકો ત્યાં ભણીશું તેમ છતાં પણ નોકરી આપવામાં નહીં આવે ને ક્યાંક આ બાબત હવે ધીરે ધીરે સાચી પડી રહી હોય એવું પણ લાગી રહ્યું છે.
અમેરિકામાં હાલના સમયમાં ખાસ કરીને સાઉથ એશિયન સામે રેસિઝમ અને તેની સામે હેટ ક્રાઇમનો પણ વધારો થયો છે. સોશિયલ મીડિયા પર ઇન્ડિયન સ્ટુડન્ટને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને તેમના પર હુમલાના બનાવો પણ બન્યા છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે કેટલાક મીડિયામાં આપણે એવા અહેવાલો પણ જોયા છે કે જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને જે ભારતથી આવેલા લોકો છે, એ લોકો ઉપર અવારનવાર હુમલો કરવામાં આવતો હોય છે અને વધારે ને વધારે જે પરિસ્થિતિ છે તેને ખરાબ કરવા માટે પણ તે લોકો સામેથી પ્રયાસ કરતા હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ ભારતીય અને ગુજરાતી સ્ટુડન્ટ જે અમેરિકામાં છે એ લોકોને ખાસ કરીને ત્યાંની પરિસ્થિતિ સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે હાલ એમાં અપડેટ રહેવું ખૂબ એટલા માટે પણ જરૂરી છે. ટ્રમ્પની સરકાર આવ્યા બાદ અનેક એવા નિયમો છે જે નિયમો દ્વારા તેમને અવારનવાર ફેરફાર લાવ્યા છે. વિઝાના નિયમો હોય, વર્ક પરમિટના નિયમો હોય, તેની સાથે ગ્રીન કાર્ડને લઈને જે નિયમો હોય, એ દરેક નિયમોમાં ક્યાંક ને ક્યાંક મોટા ફેરફાર આવ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને જો તમે america જવાના છો અથવા તો પછી તમે ત્યાં રહી રહ્યા છો, તો તમારે આ દરેક વાતને સમજવી ખૂબ જરૂરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.